યાત્રાધામ Dwarka ખાતે ઉજવાતા ફુલડોલ મહોત્સવનું અનેરું મહત્વ હોય છે અને સમગ્ર રાજ્યમાંથી મોટી સંખ્યામાં ભક્તો કાળિયા ઠાકોરના સાથે રંગે રમવા માટે પગપાળા Dwarka પહોંચતા હોય છે. સમગ્ર રાજ્યમાંથી દૂર દૂરથી બાળકોથી માંડી અને યુવાનો તેમજ વૃદ્ધાઓ પણ ભગવાન કૃષ્ણ સાથે હોળી રમવા માટે પગપાળા આવી રહ્યા છે. ત્યારે દૂર દૂરથી પગપાળા આવતા શ્રદ્ધાળુઓને કોઈ તકલીફ ન પડે તે માટે Dwarka તરફ જતા રસ્તાઓ પર પદયાત્રીઓની સેવા માટે મોટી સંખ્યામાં સેવાભાવીઓ પણ આવી પહોંચ્યા છે. ઠેક ઠેકાણે સેવા કેમ્પો લગાડવામાં આવ્યા છે અને જેમાં પદયાત્રીઓને ચા, નાસ્તો, જમવાનું તેમજ આરામ કરવા માટેની તેમજ નાવા ધોવાની પણ સંપૂર્ણ સગવડ કરી આપવામાં આવી રહી છે. અને આ દરમિયાન વન અને પર્યાવરણ મંત્રી મુળુ બેરાએ વિવિધ સેવા કેમ્પોની મુલાકાત લીધી હતી. મંત્રીએ બહાદુરસિંહ વાઢેરનો સ્વામિનારાયણ અન્ન ક્ષેત્ર, એસઆર કંપનીનો પદયાત્રી સેવા કેમ્પ, જિલ્લા પોલીસ તંત્રનો કેમ્પ, સેવા આનંદ કેમ્પ અને દ્વારકાધીશ મિત્ર મંડળના કેમ્પની મુલાકાત લીધી હતી અને તેમણે યાત્રાળુઓને ભોજન પણ પીરસ્યું હતું.
અમારા ગ્રુપ દ્વારા દ્વારકાધીશ પદયાત્રા સેવા સંઘ નામની સંસ્થા અમે જે છેલ્લા 24 વર્ષ થયા અમારા ગ્રુપના સહયોગથી અમે પૂર સફળતાપૂર્વક સંચાલન કરીએ છીએ. આનો હેતુ અમારો માત્ર એક જ છે કે જે દ્વારકાધીશની ચરણોમાં જે આ પદયાત્રી ભાઈઓ અહીંથી જતા હોય છે ફૂલડોલ મહોત્સવમાં દર્શન માટે, અને એ ભાવિકજનોને અમારા ગ્રુપ દ્વારા, અમારી સંસ્થા દ્વારા કંઈક પણ એને સેવા કરી શકીએ એવા પદયાત્રીઓને અમે ચા પાણી, નાસ્તો, પ્રાથમિક સારવાર, મેડિકલ, ચપ્પલ, મોજા, રાત્રિ રોકાણ અને નાહવા માટેની સુવિધાઓ આપીએ છીએ.
પોલીસ પરિવારના જે પરિવારની બહેનો છે એ પોતે રસોઈ બનાવી અને પદયાત્રીઓને જમાડે. નાયરા અવડું મોટું જે અહીંયા ઔદ્યોગિક ગૃહ છે એની એસઆર કોલોનીની અધિકારીઓ કર્મચારીના જે પરિવાર છે એ બહેનો પણ અહીંયા પોતે હાથે બનાવી રસોઈ બનાવી અને આ પદયાત્રીઓ માટે મહેનત કરી અને એ પોતે રસોઈ બનાવે. આવા બધા ઉદાહરણો આપણે આપી શકીએ એવા દરેક શેઠ જામનગરથી Dwarka સુધીમાં હું હમણાં જતો જતો અલગ અલગ કેમ્પોની મુલાકાત લીધી તો 1 કિલોમીટરમાં 3થી 4 કેમ્પો છે.